ભાભર તાલુકાના જોરવાડા ગામે શાળાના રસ્તામાં કાદવ કીચડથી વિદ્યાર્થીઓ પરેશાન. ભાભર પંથકમાં ચોમાસાનો પ્રારંભ થતાં જ ગામડાઓમાં કાચા રસ્તાઓમાં વરસાદી પાણી ભરાતા લોકો સહિત વિદ્યાર્થીઓ પરેશાન છે. વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના જોરવાડા ગામથી તનવાડ ગામને જોડતા કાચા રસ્તામાં વરસાદી પાણી ભરાઈ જતા શાળાએ જતા વિદ્યાર્થીઓ, દૂધ ડેરીએ દૂધ ભરાવતા ગામના લોકો સહિત વાહન ચાલકો પરેશાન છે. રસ્તામાં વરસાદી પાણીના કારણે એટલો બધો કાદવ કીચડ છે કે વિદ્યાર્થીઓ શાળાએ જતા બૂટ, ચંપલ, કપડાં પણ ઘણી વખત કાદવ કીચડમાં પડી જવાથી ખરાબ થાય છે. આ રસ્તા બાબતે વારંવાર ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને સાંસદ ગેનીબેન ઠાકોરને તેમજ રાજકીય આગેવાનો સહિત તંત્રને પણ રજૂઆત કરેલી હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. તેમ છતાં કોઈ નિરાકરણ ન આવતા હાલમાં ચોમાસું શરૂ થતાં આ રસ્તા પર ચાલતા મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. શું કહ્યું ગામ લોકો અને વિદ્યાર્થીઓએ તે પણ સાંભળો.
અને અમે ખેતરમાંથી શાળાએ ભણવા જા, અમારો રસ્તો ખૂબ જ ખરાબ છે અને અમારા કપડાં બગડી જાય છે. અને અમારા શિક્ષકો એમ છે કહે છે કે તમારા કપડાં કેમ બગડી જાય છે.
આ જોરવાડા તનવાડને જોડતો માર્ગ છે. આની અંદર 60થી 70 છોકરા બધા ખેતરોની અંદર અત્યારે વસાવટ કરે છે, તો એમને જવા આવવામાં બહુ એટલે બહુ મુશ્કેલ પડે છે. જે હજી થોડું ઘણું આ મોટું છોકરું છે એ તો કદાચ ચાલીને આવી શકે, પણ નાના નાના છોકરાઓને તેડી અને એમના વાલીને મૂકવા જવા પડે એવી પોઝિશન છે આ રસ્તાની અંદર. જેથી કરીને બાઇક પણ નથી ચાલતું. તો બધાને ઘેરે તો કંઈ ફોર વ્હીલ ગાડી કે પિકઅપ તો હોતું નથી. તો સરકારશ્રીને રિક્વેસ્ટ છે કે આ રસ્તો થોડું ઘણું જોઈ લે અને સમારકામ જેટલું ઝડપી બને એટલું ઝડપી કરાવે. વત્તા દૂધ ભરાવવાવાળા લોકોને પણ ખૂબ મુશ્કેલી પડે છે. પછી ગમે ત્યારે બીમાર થાય ત્યારે લોકોને ઉચકી અને ગામ સુધી લઈ જવા પડતા હોય એવી પોઝિશન છે આ રસ્તાની. છેલ્લા 5 વર્ષથી આની અમે રજૂઆત કરીએ છીએ, પણ આ રસ્તાનું કોઈ પણ નિરાકરણ આવતું નથી. તો જેથી કરીને જો હવે આ રસ્તોનું નિરાકરણ નહીં આવે તો ગામ લોકોને જે આ સીમની અંદર રહે છે એ ધારણા ઉપર ઉતરવાની તૈયારી છે.
સંકટ સમયે જે તમે વેગને વાચા આપતો કાર્યક્રમ જે અહીંયા ગામડે ગામડે ફરીને જે રચવામાં એ તમારી જે પદ્ધતિસર તમે જે આવ્યા છો. વરસાદની જો વાત કરીએ તો રાજકીય ક્ષેત્રે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે ઘણા બધા વિકાસો થયા છે. ગામથી ગામ જોડવાના રસ્તા પણ આપણે કાર્યક્રમો સાંભળ્યા છે, પણ આ નાના નાના ભૂલકાઓ છે જ્યાં 2થી 2.5 કિલોમીટર એમને ચાલીને આવવું પડે છે, ત્યારબાદ એમને સ્કૂલ જવું પડે છે. અને અત્યારે તમે પાણીની આપણે વાત કરીએ તો પાણી જે સમંત્ર જે માર્ગમાં ભરેલા છે એ ઘણા બધા પાણી છે, તો નાના નાના બાળકોને જે ભણવા માટે જે બહુ મુશ્કેલ જે તકલીફ વેઠવી પડે છે. તો સરકારને ખાસ બંને સરકારને, એક તો સાંસદીય રીતે ગેનીબેન ઠાકોર છે અને તાલુકા લેવલની વાત કરીએ તો આપણા ધારાસભ્ય સ્વરૂપભાઈ ઠાકોર છે, એમને પણ અરજ છે કે ખેડૂતો પણ અહીંયા જે આ માર્ગ ઉપર છે એ ખેડૂતો 70%થી પણ વધુ અહીંયા અવર જવર હોય છે, જે કરીને બાઇક ગાડી અવરનવર તો બહુ તકલીફ પડે છે. તો રાજકીય લેવલે વિકાસ અને સ્ટેટ લેવલે જે વિકાસ થતો હોય છે તો ગામડામાં પણ થોડોક આવી રીતે રોડ રસ્તા બને, જેથી કરીને ખેડૂતોને પણ નુકસાન ન આવે અને બાળકો જે ભૂલકાઓ નાના નાના જે ભણવા જાય છે એ સમાન અંતરે પહોંચી શકે એવી સરકારશ્રીને આજીજી છે.